કેમ છો મિત્રો? જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષાના admit card ડાઉનલોડ થવાના ચાલુ થઈ ગયા છે. કેવી રીતે કરવા તે આજે આપણે જોઈશું. વેબ બ્રાઉઝર ઓપન કરી તેની અંદર navodaya admit card એવું લખશો અને સર્ચ કરશો એટલે આ પ્રકારની વેબસાઇટ તમને ઓપન થશે. અહીં તમારે J N V S T class six admit card બે હજાર પચીસ લખેલ તેના પર ક્લિક કરવાનું રહેશે, એટલે આ પ્રકારની સ્ક્રીન ઓપન થશે. અહીં સ્ટુડન્ટ લોગિન લખેલ છે, ત્યાં નીચે રજિસ્ટ્રેશન નંબર લખેલ છે, ત્યાં વિદ્યાર્થીનો રજિસ્ટ્રેશન નંબર લખી દેવો. ડેટ ઓફ બર્થમાં વિદ્યાર્થીની ડેટ ઓફ બર્થ લખી દેવી. નીચે સરવાળો કે બાદબાકી આપેલ હશે, ચોરસ ખાનામાં એનો જવાબ લખી સાઇન ઇન પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. અહીં "Click here to download admit card" લખેલ છે, તેના પર ક્લિક કરશો એટલે admit card ડાઉનલોડ થઈ જશે. એડમિટ કાર્ડને તમે ઓપન કરશો એટલે આ પ્રકારનું admit card હશે. અહીં વિદ્યાર્થીની માહિતી હશે, નીચે એક્ઝામ સેન્ટરનો નંબર અને નામ, ડેટ એન્ડ ટાઈમ પણ લખેલ હશે, જેની તમે પ્રિન્ટ આઉટ કાઢી શકો છો. Thank you.